છોટા ઉદેપુર જિલ્લાના સટુન ગામના ભુવાની કપટલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. મહિલાને પગમાં માલિશ કરનાર ભુવાનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો હતો. 20 વર્ષથી ધતિંગલીલા કરનાર ભુવાનો ભાંગફોડ કરાયો. મહિલાઓને દુખાવો બંધ કરવા માલિશ કરતો ભુવો ઝડપાયો હતો. પરીક્ષામાં પાસ કરાવીને બોલપેન આપતો હતો. કાળા દોરા બાંધવા, કંકુ ચોખા ઉતાર વિધિ કરતો હતો. આદિવાસી વિસ્તારમાં ભુવાઓનું સામ્રાજ્યનો અંત લાવશે વિજ્ઞાન જાથા. ભુવાએ કબૂલાતનામું આપી કાયમી ધતિંગ લીલા બંધ કરવાની જાહેરાત કરી હતી. કદવાલ પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. આ બાબતે વિગતો સાથે વાત કરીએ તો છોટા ઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામની સીમમાં છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ઉતાર વિધિ, પરીક્ષામાં પાસ કરવાની બોલપેન, મહિલાઓના દુખાવો બંધ કરવા માલિશ કરતો ભુવો ગણપત નાથુભાઈ નાયકાની કપટ લીલાનો ભાંગફોડ ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી 1265મો સફળ પર્દાફાશ કર્યો હતો. ભુવાએ ધતિંગ લીલા કાયમી બંધ કરવાની જાહેરાત કરી હતી. ભુવાની પોલીસે અટકાયત કરી અને આદિવાસી વિસ્તારમાં ભુવાનું સામ્રાજ્યનો અંત લાવવા જાથાએ નિર્ણય કર્યો હતો. બનાવની વિગતે સાથે વાત કરીએ તો કદવાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સટુન ગામની સીમમાં માતાજી ગુરુ સાહેબનું ધાર્મિક સ્થાન બનાવી ભુવો ગણપત નાથુ છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ઉતાર વિધિ, પ્રેમી યુગલ પરીક્ષામાં પાસ કરવાની બોલપેનનું વેચાણ, મહિલાઓના દુખાવો બંધ કરવા માલિશ કરવી, તંત્ર મંત્રના નામે લોકોની સાથે શારીરિક અને માનસિક આર્થિક છેતરપિંડી કરતો હોવાની માહિતી આપવામાં આવી હતી. સ્થાનિક લોકોએ મહિલાને માલિશ કરતો વિડીયો, બોલપેનથી પાસ વગેરે આધાર પુરાવા જાથાના કાર્યાલયે મોકલવામાં આવ્યા હતા. કબીરપંથી ભુવો આદિવાસી પ્રજાને છેતરે છે તે સંબંધી વાત મૂકવામાં આવી હતી. ભુવાના પિતા પણ દુઃખ દર્દ મટાડવાનું કામ કરતા હતા. કાળા દોરા બાંધવા, શ્રીફળ ચોખા પ્રસાદી કરવી વગેરે વિધિ વિધાનના રમે રૂપિયા પડાવે છે તે મતલબની હકીકત મૂકવામાં આવી હતી. ભોળી પ્રજા દુઃખી ભુવાના કારણે ભુવાથી છેતરાઈ ગઈને લૂંટાઈ રહી હતી. ભુવાના પર્દાફાશ સંબંધી રજૂઆત સાથે માહિતી આપી હતી. ટેલિફોનિક રૂબરૂ કાર્યાલયે પુરાવો મળ્યા હતા. જાથાના જયંત પંડ્યાએ માહિતીના આધારે સદસ્ય ભાનુબેન ગોહિલ, રવિ પરબતાણીને મોકલી ખરાઈ કરતા સત્ય હકીકત સામે આવી હતી. વિસ્તારના વધુ લોકો ભોગ બને નહીં તે માટે પર્દાફાશ કરવાનું નક્કી થયું હતું. રાજ્યના મુખ્યમંત્રી, ડીજીપી, ગૃહ મંત્રાલય, વડોદરા રેન્જ આઈજીપી, એસપી છોટાઉદેપુરને પત્ર પાઠવી સટુન ગામના પર્દાફાશ માટે પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાએ કદવાલ પોલીસ સ્ટેશનને જરૂરી સૂચના મોકલી દીધી હતી. રાજકોટથી જાથાની ટીમ જયંત પંડ્યાના વટપણ હેઠળ રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પ્રબતાણી, ભાનુબેન ગોહિલ, પ્રકાશ સ્થાનિક સંખેડાના પનિલભાઈ એડવોકેટ, રાણાભાઈ સહિત કાર્યકરો કદવાલ પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા અને in charge police inspector KM Rathod સાથે વિગતે ચર્ચા કરી હતી. પીએચઓએ ASI Chandubhai Karshanbhai, police constable Ravinaben Anubhai, police constable Manishaben તથા પોલીસ વાન ફાળવી અને સટુન રવાના થયા હતા. જાથાની ટીમ અને પોલીસ કાફલો ભુવા ગણપતના ઘરે પહોંચી ગયા ત્યારે મહિલાના પગમાં માલિશ કરતા હતા. ભુવા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. જયંત પંડ્યાએ પરિચય આપી કાયમી ધતિંગલીલા બંધ કરાવવા આવ્યા છીએ. બોલપેનથી પાસ કેવી રીતે થાય? મહિલાઓને સ્પર્શ કેમ કરો છો? કાળા દોરા ચોખા ઉતારવીથી બ્રહ્મા નાખવું ગુનાને પાત્ર છે. ભુવો ભાંગી પડ્યો હતો. તેના ગાત્રો કામ કરતા બંધ થઈ ગયા હતા. હિંમત આપવી પડી અને ઉપચારનું લાયસન્સ માગવામાં આવ્યું. કબીરપંથી ભુવો હોય વારંવાર શરણાગતિ સ્વીકારી માફી માગવા લાગ્યો હતો. કાયમી બંધની જાહેરાત કરી દીધી હતી. કબૂલાતનામું આપવા સંમતિ આપી હતી. સટુન આખા ગામમાં ખબર પડતા કુતૂહલ જોવા ઉમટી પડ્યા હતા. ભુવાના કરતૂતો બંધ કરાવતા ગામ લોકોએ રાજીપો વ્યક્ત કર્યો હતો. ભુવા ગણપતની મુશ્કેલીના સમયે કોઈ મદદ આવ્યું ન હતું. આવી રીતે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ ભુવાનો કર્યો હતો.